નકલી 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 ગુજરાત હોય વડોદરા હોય ભરૂચ હોય સુરત હોય રાજકોટ હોય જુનાગઢ હોય કે જામનગર હોય નકલીની ની ભરમાર છે સનાતન હિન્દુ ધર્મ ગ્રંથ અનુસાર પહેલાના જમાનામાં રાક્ષસો ધર્મમાં અવરોધ ઊભો કરવા માટે રૂપ બદલતા હતા અને વર્તમાન કાળમાં રાક્ષસ અસામાજિક વૃત્તિ ધરાવતા લોકો ગુનાખોરી કરવા માટે સામાન્ય નાગરિકોને રંજાડી રહ્યા છે એન્જિનિયર ચાર્ટર્ડ એકાઉન્ટ ઈડીની ઓફિસ હોય આઈબી હોય આઈપીએસ હોય કે આઈએસ હોય અને ત્યાં સુધીને કે ડુપ્લિકેટ જજ પણ ગુજરાતમાં થઈ ગયા મંતવ્ય ન્યૂઝ મારો અવાજ નાગરિકોનું મંતવ્ય લેવા પહોંચ્યું છે પટેલ ની આ બે ખૂબ ચહેરો ધરાવતા વડોદરાના નાગરિક પણ છે આપણે એમનું પણ મંતવ્ય લઈશું સાથે સાથે સામાજિક કાર્યકર તેમજ ફિલ્મી

તમે જે મને મારું નામ પૂછ્યું મારું નામ છે રમેશ કવળનેકર હું મહારાષ્ટ્રીયન છું પણ અત્યારે ઈશ્વરના કૃપાથી જે મને આ ચહેરો મળ્યો છે ભૂપેન્દ્રભાઈ પટેલ જેવો હવે આ ચહેરાનો મને મારો દુરુપયોગ નથી કરો પણ અત્યારે આવા ચહેરાના જેવી રીતે આપણા પેલા ભાઈએ કહ્યું કે સનાતન વખતે દેવતાઓ રાક્ષસ દેવી દેવતાનો વેષભૂષા ધારણ કરીને લોકોને છેતરતા હતા ધ સેમ ધ સેમ પોઈન્ટ ઇઝ ગોઈંગ ટુડે આજે આવી થઈ થઈ રહી છે તો આવા લોકોને ખાસ કરીને કાયદાકીય દ્રષ્ટિ પકડીને ખરેખર આ લોકોને તો જેલ થવી જ જોઈએ ને આવા જે ચહેરા ધરાવતા હોય એમનો અનડીએડવાન્ટેજ લોકોએ ના લેવો જોઈએ તમે મુખ્યમંત્રીનો ચહેરો ધરાવો છો મુખ્યમંત્રીને આવી કામગીરી રોકવા માટે શું સલાહ આપશો હવે મુખ્યમંત્રીને શું કહેશો આવા ગુનેગારોને સજા થવી જોઈએ શું થવું જોઈએ બસ આવા લોકોને સજા તો થવી જ જોઈએ કે આવા આવા વર્તમાન પરિસ્થિતિની અંદર એવો જે અનડીએડવાન્ટેજ લઈને લોકોને ભ્રમિત કરી રહ્યા છે સુ છેતરી રહ્યા છે તો એ લોકોના સામે એક કડક કાર્યવાહી થવી જોઈએ આપણી સાથે એક એવી વ્યક્તિ પણ છે માનવી વૈષ્ણવ જેને સ્ત્રીની લાગણીઓ

જે રીતના હું રાજાની વાત કરું એટલે કૃષ્ણ ભગવાન હોય કે રામ ભગવાન હોય હું એને ભગવાનના સ્વરૂપમાં નહીં પરંતુ એક પ્રજાના રક્ષક તરીકે એમને જે ભૂમિકા નિભાવી છે આવા રાક્ષસોનો વધ કર્યો છે તો આજના સમાજમાં સમાજના જે પ્રજાના જે રક્ષક છે એવા આપણા ભારત સરકાર અને ગુજરાત સરકારના પ્રધાનમંત્રી હોય કે પછી આપણા ચીફ મિનિસ્ટર હોય હું એ દરેકને વિનંતી કરીશ કે આવા જે નકલી રાક્ષસ સ્વરૂપે જે બની બેઠા છે એ ચાહે કેવાય ને કે જજ જેવા લોકો પણ આ લોકો ડુપ્લિકેટ ઉભા કર્યા છે જે કાયદાની વ્યવસ્થાનું જેના પર સંચાલન કરવાની જેની એ છે એવા જ લોકો જ્યારે નકલી બનીને સમાજને ગેરમાર્ગે લઈ જાય છે તો સરકારની એ જવાબદારી બને છે કે આવા ગુનાઓ અને તો સૌથી પહેલા તો ગુનાહિત કૃત્ય તરીકે એને એ કરીને એના માટે કડકમાં કડક સજાઓ એમને સંભળાવવામાં આવે જો કદાચ આવી જોગવાઈઓ આપણા કાનૂનમાં ન હોય તો આવી વધારાની જોગવાઈઓ આપણા ભારતીય કાનૂનમાં ઉમેરીને આવા લોકો માટે સખ્ત સમાજમાં એ લોકોને એક પાથ મળે એના માટેની એક કાર્યવાહી હોવી જોવે એટલે આપણા સીએમ હોય કે પીએમ આપણી જે પણ કાયદા ને કાનૂન વ્યવસ્થા છે તેમાં આ રીતની નવી જોગવાઈઓ આવે અને પર સખ્તમાં સખ્ત સજાઓ ઉમેરો થાય અસલી નકલી થવાના કારણે બીજી વસ્તુ એ થઈ ગયું છે કે સમાજમાં જે એક આપણને આદર છે જે વિશ્વાસ છે આપણને જે આપણી પ્રણાલી છે વ્યવસ્થાપન છે તો એ પ્રણાલી પર જે અવિશ્વાસ થઈ રહ્યો છે એ પણ ધીરે ધીરે ઓછું કરવાનું કામ સમાજ સરકારનું છે કારણ કે જો મને ખબર છે કે આ જજ અસલી નકલી તો મને દરેક જગ્યાએ અસલી નકલી મને એવું થશે હું સાચા વ્યક્તિ પાસે પણ જઈશ ત્યારે પણ મને એવું જ થશે કે આકલી વ્યક્તિ શું ખરેખર અસલી છે

જાગૃત નાગરિકમાંથી થઈને આપણે જ નકલી જાગૃત નકલી નાગરિક થઈ ગયા છે આપણી જે ભૂમિકાઓ છે નાગરિક તરીકેની ઘણા બધા આપણે એવા નાના નાના ઇશ્યુ હોય છે ત્યારે સમાજના દરેક વર્ગો આગળ આવે છે તો આ એક ઇશ્યુ આ જે વિષય છે એ ખૂબ ગંભીર છે તો હું નાગરિકોને પણ અપીલ કરું છું કે આવા મુદ્દાઓમાં એ લોકો પણ આગળ આવે અને સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડે કે આવા જે નકલી અધિકારીઓ છે એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે ધન્યવાદ

અમે લોકો આર્ટિસ્ટ છે આર્ટિસ્ટ અને ડુપ્લિકેટમાં બહુ જ ફરક હોય છે એક કિરદાર નિભાવો અને કોઈની કોપી કરવી પોતાના ફાયદા માટે એ એક અલગ વસ્તુ થઈ જાય છે પણ હવે એટલી સરકાર જ કશું નહીં કરી શકે સાથે પબ્લિકને પણ એટલું જાગૃત થવું પડશે કે બધી જ વસ્તુ એમને સી હવે આ કલયુગ છે બધું જ અસલી છે ને બધું જ નકલી છે એટલે નાગરિકને પણ એટલું જાગૃતતા મેળવવી પડશે અસલી નકલીને પહેચાન ઓળખવા માટે અને જ્યાં સુધી મારો ખ્યાલ છે કે પહેલાં ખાલી એક્ટર્સના ડુપ્લિકેટ્સ આવતા હતા અને ખાલી ફેમ મેળવવા માટે એ ડુપ્લિકેટના શું કહેવાય પ્રચાર કરતા હતા પોતાની જાતનો પણ હવે તો જેમ કે આપણા સીએમ છે પીએમ છે જજીસ છે બધાના જ ડુપ્લિકેટ આવી ગયા છે અને એ સૌથી મોટું ડ્રોબેક છે કે એ સરકારને નુકસાન કરી શકે છે અને સરકાર સાથે પબ્લિક આમ જનતા છેતરાઈ છે એટલે આમ જનતાએ પણ જે પબ્લિક ફિગર હોય જે સેલિબ્રિટીસ હોય એની પાછળ ગાંડું ન થવું અને પોતાની જાતને સમજવું કે કોઈને કયા લેવલ પર બેસાડવું છે આપણી સાથે એડવોકેટ પણ છે શૈલેષ અમીન એમને પૂછીશું શૈલેશભાઈ શું કહો છો તમે પોતે એડવોકેટ છો ડુપ્લિકેટ જજ જ્યુડિશિયલ પણ પકડાવા માંડ્યું ગુજરાતમાં ગૌરવંતુ ગુજરાત કહેવાય ક્યારે આને રોકી શકીશું આ શાસનમાં નકલી એટલે કે આશ્ચર્યજનક લોકોને વિશ્વાસ ના આવે કે આ પણ નકલી હોઈ શકે પાણી પુરવઠાની ઓફિસ ગ્રાન્ટો પણ આવે વાપરે પણ ખરા નકલી કોર્ટ કચેરી બને અમદાવાદ ભર અમદાવાદમાં વચ્ચો ચાલે હુકમો કરે સરકારની જમીનો બીજાના નામે થઈ જાય નકલી પીએમઓ ઓફિસમાંથી કાશ્મીરમાં જાય પીએમઓમાંથી મેસેજ આવ્યો હોય એને ઝેડ પ્લસ ની સુરક્ષા અપાય એ પણ પૈસાના લોકોના સેટ કરી નાખે કાશ્મીરમાં જમીન અપાઈ દઉં તમને એ વાતો કરે સીએમઓ નકલી ઇન્કમ ટેક્સ નકલી પોલીસ નકલી આ બધું જ નકલી તો ખરેખર તો સરકાર શું કરે છે સરકાર નકલી છે કે નહીં એ જોવાનું રહ્યું કે આ સરકારે નકલી વાયદા આપીને બેઠેલી સરકાર છે લોકોને નકલી વાયદા આપીને કે હું આમ કરી દઈશ ને તેમ કરી દઈશ ને પુરવાર નથી થતા તો એ પોતે નકલી છે તમે જેમ કહ્યું કે ભૂતકાળમાં રાક્ષસો વેશ બદલીને આવતા હતા ભાઈ તો ભગવાન પણ વેશ બદલીને આવ્યો એવું લાગે છે અને એમના જ રાક્ષસો વેશ બદલીને ફરી રહ્યા છે આ નકલીને જે ઝાળમાર ચાલી છે તો ખરેખર આ નકલીને શોધવા માટે ગુપ્તચર શાખા ગુજરાત સરકારની કરોડો રૂપિયાના ખર્ચે એમના પગારો ચૂકવીને ગુપ્તચર શાખા ચાલે છે ગુપ્તચર શાખા માત્ર ને માત્ર આ વડોદરામાં કે શહેરમાં કે ગુજરાતમાં કેટલી વસ્તુ નકલી છે કેટલી વસ્તુ ખોટા અડ્ડા ચાલી રહ્યા છે કેટલા ગુના ચાલી રહ્યા છે એ જોવાનું ને એમને કશું કરવાનું નથી એમને ખાલી રિપોર્ટ કરવાનું છે એની જગ્યાએ આ ગુપ્તચર શાખા માત્ર ને માત્ર રાજકીય જાસૂસીમાં લગાઈ લગાવી દીધેલી છે એટલે નકલી ફૂલ્યા ફાલ્યા છે પોલીસ તંત્ર ઉપર કોઈ કંટ્રોલ નથી પોલીસ બધું જ જાણતી હોય છે કઈ અડ્ડા ચાલે છે શું ચાલે છે એ પણ હપ્તા ખાઈ જાય છે કેમ કે એને પણ ઉપરથી માંગવામાં આવે છે તો સરકાર નકલી હોય એવું લાગે છે આમાં અને નકલી સરકાર છે ત્યારે જ આ જ સરકારમાં આ બધા નકલી પેદા થયા કેમ કોઈ જગ્યાએ કોઈ સરકારમાં નથી થયા અને સરકારનો વહીવટ બિલકુલ નકલી છે સરકાર જે પૈસા છે જે હપ્તા ખેંચે છે એ લોકોને ભગવાન ભગવાન રામ મંદિરને બધું બતાય ખરેખર તો કહીશ તો શંકરાચાર્ય રામ મંદિર અયોધ્યામાં બંધાયું એના ઉપર પણ શંકા દેખાડી રહી છે એ અસલી છે કે નકલી છે એ પણ સવાલ લોકોના મગજમાં પેદા થયો છે તો આ સરકાર લોકોને આંખોમાં ધૂળ નાખે છે અને ધૂળ નાખીને માત્ર ભગવાન કે

એટલે અંધેરા નગરી ગંડુર રાજા ટકેશેર બાજી ટકેશેર ખાજા એ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થયું એવું લાગે છે આજે જો કે નાના મોટા પ્રોબ્લેમ્સ હોય તો કોઈ પહોંચી વળે આ સામાન્ય માણસ પોતાના હેડેકમાંથી ઊંચો નથી આવી શકતો ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટના નકલી લોકો પકડાય છે કારણ કે ઇન્કમ ટેક્સ ચોરી કરનારા કદાચ પાસે ગયા હશે ને બે નંબરના હપ્તા પણ લીધા હશે પણ નાગરિકોને એટલી જવાબદારી બને છે જો મારી જોડે હું છેતરાયો હોય તો મારે પોલીસમાં જાણ કરવી જોઈએ કે આવા લોકો ફરી રહ્યા છે અને ગુપ્તચર એજન્સીની વાત શૈલેષભાઈ કરી એ રીતે જ કે દરેક રાજ્યમાં ગુપ્તચર એજન્સી હોય છે ઈડી સીબીઆઈ તમારો હોય છે એ લોકો શું કરી રહ્યા છે તમે કાયદો વ્યવસ્થા જાળવવામાં સંપૂર્ણ નિષ્ફળ ગયેલા લાગો છો સરકારની વાત કરીએ તો સરકારે છેલ્લા ચાર વખત જે મુખ્યમંત્રી આવ્યા છે એ મુખ્યમંત્રી પણ એક નકલી રૂપે ધારણ કર્યા છે કારણ કે એ ફક્ત ઉપરથી જે આદેશ આપવામાં આવે છે એનું પાલન કરવા લાગે છે ખરેખર પ્રજાના પ્રશ્નો જાણીને પ્રજાના વતી ઉભું રહેવાની જરૂર છે પ્રજાને ખરેખર આ નકલીથી થઈ રહ્યો છે આજ યુનિવર્સિટીની વાત કરું તો યુનિવર્સિટીમાં ઘણા વર્ષોથી એક કૌભાંડ ડુપ્લિકેટ માર્કશીટો પકડાતી હતી તેના માટે પણ અમે વારંવાર રજૂઆત કરી ત્યારબાદ એ માર્કશીટોને ચેક કરવામાં આવે છે હવે રેગ્યુલર અને ત્યારે બહાર જતા વિદ્યાર્થીઓને પણ અટકાવવામાં આવે છે કારણ કે સારા વિદ્યાર્થીઓને રોકવામાં આવે છે અને નકલી વિદ્યાર્થીઓ આગળ વધી જાય છે એટલે આવનારા દિવસોમાં સરકારને હું જ કહું છું તમારી બધી જગ્યા એજન્સી છે વડોદરા શહેર નહીં પરંતુ ગુજરાતના જ્યાંથી શરૂ થાય છે અને કચ્છ જ્યાં પતે છે ત્યાં સુધી તમારા સરકારી અધિકારીઓ છે તેમને ખાલી આદેશ આપશો તો બે દિવસમાં બધી સરકારી કચેરીઓ તમારે અમે હાજર કરી દેશે ને કઈ નકલી ચાલે છે તેની ઓળખ કરી બતાવશે એટલે તમારી પાસે બધું હોવા છતાં પણ તમે નથી કરવા દેતા એટલે મને એવું લાગે છે કે તમારે આ ખાતે આડા પાટે બાંધીને તમે પણ એમની પાસેથી એક હપ્તો લેવો છો એ મારી ધારણા છે આ હતા વડોદરાના નાગરિકનો અવાજ ને હવે મારો અવાજ નકલી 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 માનસ સવારે ઉઠે અને પહેલા કઈ ભોજન ખાય ભોજન થી માંડી અને વહીવટી તંત્ર નકલી થઈ જાય ત્યારે ક્યાંક સત્તાધારી પર ક્વેશ્ચન તો થાય છે આપણે માનીએ છીએ કે રામ હોય કે કૃષ્ણ કાળમાં પણ રાક્ષસો અનેક રૂપ ધારણ કરતા હતા પરંતુ રામ અને કૃષ્ણ એનો વધ કરતા હતા વર્તમાન સરકાર પણ રામ અને કૃષ્ણનું સ્વરૂપ લઈ અને આવા દુસાચરોનો નાશ કરવો રહ્યો નહી તો નાગરિકોને સરકાર પણ ડુપ્લિકેટ હોય તેનો કોઈક વખત આભાસ થશે કેમેરામેન કેતન શિંદે સાથે નિલેશ બ્રહ્મભટ મંતવ્ય ન્યૂઝ વડોદરા